સુરતમાં વિદ્યાર્થીઓએ ભરેલી બસનો અકસ્માત સર્જાયો હતો. રસ્તા પર દોડતી સ્કૂલ બસના રસ્તાની નજીક પાણી ભરેલા ખાડામાં ખાબકીને ઝાડ સાથે અથડાઈ હતી. એ દરમિયાન ચાલીસ જેટલા વિદ્યાર્થીઓ બસમાં સવાર હતા. ઘટનાના પગલે રોડ પરથી પસાર થતા વાહન ચાલકો દોડી આવ્યા હતા, જેમણે વિદ્યાર્થીઓને બારીના કાચ તોડીને બહાર કાઢ્યા હતા. મળતી માહિતી મુજબ સુરતમાં વિદ્યાર્થીઓ ભરેલી બસનો અકસ્માત સર્જાયો હતો. દાંડી રોડ પર સાકી ચોકડી નજીક બસ પાણી ભરેલા ખાડામાં ફસાઈ ગઈ હતી, જેથી બસના કાચ તોડી બાળકોને સહી સલામત બહાર કાઢવામાં આવ્યા હતા. મોટી જાનહાનિ ટળી હતી. જોકે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. અમુક તો ડ્રાઈવરોને માર મારવા સુધીની વાતો કરતા રોષે જોવા મળ્યા હતા. મહારાજા અગ્રેસન ઇન્ટરનેશનલ સ્કૂલની બસ હોવાનું સામે આવ્યું હતું. ઓલપાડ તાલુકાના નરાથન ગામ પાસે આવેલા મહારાજા અગ્રેસન સ્કૂલના બસને અકસ્માત નડ્યો હતો. કતારગામ વિસ્તારમાંથી વિદ્યાર્થીઓને ભરેલી સ્કૂલ લઈ જવામાં આવી રહ્યા હતા. તે દરમિયાન પોલેનનું કામ ચાલી રહ્યું હતું અને આ ખોદો ખોદવામાં આવ્યો હતો. ચોમાસાને કારણે કામ બંધ હતું. સમગ્ર ઘટનામાં વિદ્યાર્થીઓને સહી સલામત સ્થાનિકો લોકો દ્વારા બહાર કાઢી લેવામાં આવ્યા છે. Bureau report, Hind T V news, Surat.